Waghodia road Prabhatnagar પાસે સોમવારે મોડી રાત્રે બુટલેગરનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. વાઘોડિયા રોડ પ્રભાતનગર પાસે સોમવારે મોડી રાત્રે બુટલેગરનો જન્મદિવસ ઉજવતા ટોળાએ બાપોદ પોલીસ સાથે ઘર્ષણ કર્યું હતું. ટોળાએ રોડની વચ્ચે ફટાકડા ફોડી બૂમાબૂમ કરી મૂકી હતી. ટોળાએ પીસીઆરને ઘેરી અપશબ્દો બોલ્યા હતા. બાપોદ પોલીસે બુટલેગર સહિતના ટોળા સામે રાજ્ય સેવકના કામકાજમાં રૂકાવટ સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. રવિવારે બાપોદ પોલીસ સ્ટેશનની પીસીઆર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વાઘોડિયા રોડ પ્રભાતનગર ખાતે રાત્રે સવા બાર વાગ્યાની આસપાસ ટોળું ભેગું થઈ જાહેરમાં બૂમો પાડી રોડ પર ફટાકડા ફોડતું જણાયું હતું. ટોળું ટેબલ પર વીસથી પચીસ શિવમ લખેલી કેક મૂકી બૂમાબૂમ કરતું હતું. પોલીસે બૂમો નહીં પાડવા તેમજ ફટાકડા નહીં ફોડવાનું જણાવતા ટોળાએ પોલીસ સાથે બોલાચાલી કરી હતી. તેમાંથી બુટલેગર શિવમ જતીન કહાર રહે ચંદ્રનગર સોસાયટી વાઘોડિયા રોડે પોલીસને કહ્યું હતું કે મારું નામ શિવમ છે, હું મારો જન્મદિવસ આ જ રીતે ઉજવીશ કહી અપશબ્દો બોલવા લાગ્યો હતો. ત્યારે અન્ય લાલી કહાર નામની વ્યક્તિએ પોલીસને કહ્યું કે તમે અમને બંધ કરાવવાવાળા કોણ? અમે કોઈ કાયદો માનતા નથી, અમે જે કરીએ તે જ કાયદો. ટોળાએ પીસીઆરના ડ્રાઈવર સાથે બબાલ કરી પીસીઆર ઘેરી લીધી હતી. ટોળાએ પોલીસ સાથે ઘર્ષણ કરી પીસીઆરને ઘેરી લીધી હતી. ઘણા લોકો સ્થળ પર ભેગા થઈ જતા પીસીઆરના કર્મીએ કંટ્રોલ રૂમને જાણ કરી મદદ માગી હતી. તાત્કાલિક પાણીગેટ તથા બાપોદ પોલીસ સ્ટેશનના કર્મીઓ સ્થળ પર પહોંચી ગયા હતા. વધુ પોલીસને આવતા જોઈ ટોળું ભાગી ગયું હતું. પોલીસ સાથે ઘર્ષણ કર્યા બાદ બુટલેગર શિવમ કહાર આખો દિવસ જન્મદિવસના પોતાના સ્ટેટસ સોશિયલ મીડિયા પર મૂકતો રહ્યો હતો. જોકે પોલીસ હજી તેને પકડી શકી ન હતી. પોલીસે વિડીયો ફૂટેજ સહિતના આધારે સ્થળ પર જે લોકો હાજર હતા તેમની ઓળખ કરી તેઓને પકડી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે.